સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે આ જડ અને ચેતનયુક્ત, જડ અને જીવયુક્ત આ જગત આટલું વ્યવસ્થિત કોણ ચલાવે છે? એક ભેદે નિયમ એ જ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળાના શિક્ષાપાઠ એકસો એકનું આ પહેલું વાક્ય છે. પરમ કૃપાળુદેવે સેમ આ વાક્યને સ્મૃતિમાં રાખવા યોગ્ય વાક્ય એમ લખ્યું છે. કાયદાની કોલમ સમાન છે. જગતમાં સત એટલે હોય તે હોય, અસત એટલે ન હોય તે ન હોય. વસ્તુનો મૂળ સ્વભાવ તે ફરે નહીં. ચાણક્ય નીતિમાં પણ આવે છે કે સત્યેન ધાર્યતે પૃથ્વી, સત્યેન તપ્તે રવિ, સત્યેન વાતિ વાયુશ્ચ, સર્વમ સત્યે પ્રતિષ્ઠિતમ. વળી નિયમ એટલે એમ જ હોય, એમ જ થાય, એમ જ સંભવે. જેમ કે સૂર્ય પૂર્વમાં સવારે ઉગે અને પશ્ચિમમાં સાંજે આથમે, એમાં ફેરફાર ન થાય. મૂળ દ્રવ્યનું રૂપાંતર થાય, જાત્યંતર થાય નહીં. આ જગત પ્રવર્તનશીલ છે, પણ માત્ર બાહ્ય રૂપ બદલે. મૂળ દ્રવ્યનો નાશ કે ઉત્પત્તિ થાય નહીં. જો નાશ થતો હોત તો આજ સુધીમાં જગત શૂન્ય થઈ ગયું હોત. ગીતાના બીજા અધ્યાયના સોળમા શ્લોકમાં કહે છે, ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. અસત વસ્તુનું અસ્તિત્વ નથી, સતનો નાશ થતો નથી, સતનો ત્રણેય કાળમાં અભાવ નથી. પરમ કૃપાળુદેવે સરળ રીતે આ સમજાવ્યું કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. જો આ દુનિયા બનાવી બની હોય તો સૌ પ્રથમ વસ્તુ જીવ કે અજીવ લાવે ક્યાંથી? કોણ લાવે? પ્રાથમિક વસ્તુઓ, મૂળ મટીરિયલ આવે ક્યાંથી? સ્વયંભૂ જેવું કંઈ સંભવે જ નહીં. બધું અન આદિ છે, આગલો છેડો નથી, પાછલો કે આગામી છેડો પણ નથી. તદ્દન પ્રલય એટલે કે કેવળ નાશ સંભવે નહીં. વ્યક્તિગત ધોરણે જીવ નીકળી શકે એમ વચનામૃત પાંચસો ત્રીસમાં પરમ કૃપાળુદેવે ગાંધીજીને સમજ આપી છે. જગતનું આ તો અધિષ્ઠાન છે, જેમાંથી વસ્તુ ઉત્પન્ન થઈ, જેમાં રહી અને આગળ જતા તેમાં જ લય પામી તે. જૈનેતરમાં ભગવત હરિ કે સર્વાત્મા જગત કરતા કે બ્રહ્મા રૂપકથી માનતા ગૂંચ ઉકલે એમ છે. ઉત્પાદને બ્રહ્માનું નામ આપ્યું, રૂપકથી કહ્યું કે વિષ્ણુ પાલન કરે અને અમુક કાળ પર્યંત ટકે પર્યાય રૂપે. અને ધ્રુવ ધ્રવ્યતા આ ગુણ તો મૂળ દ્રવ્યનો જ છે. પર્યાયનો નાશ રૂપકથી મહેશ નાશ કરે કે સંહાર કરે. એક અક્ષરમાં સૃષ્ટિના સંચાલનનો નિયમ ઓમ, ત્રિપદી, ઉત્પાદ, વ્યય અને ધ્રુવ. સૃષ્ટિના હેતુરૂપ આ ત્રણ ગુણો છે. રૂપકથી સમજાવવા માટે બ્રહ્મા, વિષ્ણુને મહેશ વર્ણવ્યા અને તે આશરે રૂપ આપ્યું. તો ખરેખર જગત કરતા કે બ્રહ્મા છે કે નહીં? પ્રાથમિક ભૂમિકાએ મૂળમાં સિદ્ધાંત સમજવાની જંજાળમાં નહીં પડતા ઉપદેશ તરીકે લાભ લેવા વચનામૃત પાંચસો ત્રીસમાં કૃપાળુદેવે બોધ્યું છે. ઉપદેશ બોધ પરિણમે ત્યારબાદ આગળ ઉપર ઓછી મહેનતે સહેજે સહેજે સિદ્ધાંત બોધ પણ સમજાતો જાય છે, સમજાય છે.
જગતના બાહ્ય રૂપમાં ફેરફાર થયા જ કરે. સૂક્ષ્મ ભેદ સામાન્ય દ્રષ્ટિમાં જણાય પણ નહીં, માત્ર મોટા મોટા પરિવર્તન જણાય. પર્યાય માત્ર એક સમયવર્તી જ છે. જૈનમાં કર્મનો સિદ્ધાંત, જડ અને ચૈતન્યનો સંયોગ અનાદિ અનંત. વ્યક્તિગત ધોરણે જીવ છૂટી શકે, પણ મૂળમાં જડ ચેતન સંયોગ આ ખાણ અનાદિ અનંત, કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. દ્રવ્ય રૂપે કાયમ ટકી શકે, નાશ ન થાય. પંચ મહાભૂતમાંથી બનેલ શરીર ફરી પંચ મહાભૂતમાં ભળી જાય. આત્મા પોતાના કરેલા કર્મો ભોગવવા બીજી બીજી ગતિમાં જાય અને ત્યાં ફરી નત નવા શરીર ધારણ કરે. જીવનો શરીર એ તો અશાશ્વત વાસ છે. પાણીનો બરફ થાય, બરફનું પાણી થાય, પાણીની વરાળ, વરાળના વાદળા અને વાદળ વરસાદ તરીકે વરસે, ફરી પાણી રૂપે. ઘાટ ઘડ્યા પછી નામરૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. સોનાની વીંટી, સોનાનો ચેઇન, સોનાની બંગડી કે બ્રેસલેટ, મૂળમાં તો બધું સોનું જ. જીવ કર્મ પ્રમાણે ગાય, બળદ, ભેંસ, મનુષ્ય કે દેવ બને. અમુક કાળ તે તે સ્થિતિમાં પસાર કરે અને વળી રૂપ બદલે. કોઈ મરે નહીં, કોઈ જન્મે નહીં. બાહ્ય રૂપ જૂના નાશ થાય, નવા ઉપજે. મૂળમાં જીવ તો તેનો તે જ અનાદિનો છે, અનંતકાળ રહેશે. જીવ કોઈએ બનાવ્યો નથી, તેથી તેનો નાશ થાય નહીં. આખો લોક પેટી પેક છે અને આ જ નિયમ એ જગતનો પ્રવર્તક છે. ચેતન વિભાવમાં રાચતા બંધાય, સ્વભાવમાં રહે તો બંધાય નહીં. વિભાવમાં રાચે, લક્ષ્મણ રેખા ઓળંગે કે દુનિયા ઊભી થઈ. આ જીવ જ, આ મન જ કરતા છે અને ભોગતા પણ તે જ. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. ઝેરને કોઈને મારવા નથી, અમૃતને કોઈને જીવાડવાય નથી. કર્મ સ્વભાવે પરિણમન થાય અને જે તે જીવ તે તે બાંધેલ કર્મના ફળ રૂપે ભોગવટો ભોગવે. દિવાલમાં ઘણા વખતથી તિરાડો પડી છે, ઘસાતી જાય છે, પડવાની છે, જર્જરિત થઈ છે. જે મરવાનો હોય તે ત્યાં જઈને દિવાલ નીચે ઊભો રહે. દિવાલ તો પડવાની જ હતી. ભૌતિકના નિયમ પ્રમાણે દિવાલ પડવાની હતી, પણ જીવને તો કર્મના પ્રવાહો ત્યાં ખેંચી જાય અને ઊભો રાખે. બુદ્ધિ કર્મ અનુસારીણી. ઘો મરવાની હોય તો વાઘરી વાડે જાય એમ લોક ઉક્તિ છે. શુભ કર્મનું શુભ ફળ, અશુભ કર્મનું અશુભ ફળ, ન કરે તો ન ફળ, તેમ નિવૃત્તિ સફળતા માટે મોક્ષ સુજાણ. આ પણ નિયમ જ છે કે છૂટવાના કામીને કોઈ બાંધે નહીં અને બંધવાના કામીને કોઈ છોડે નહીં. આપી કરતા, આપી ભોગતા, આપી દૂર કરાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.